સોની પરિવાર દ્વારા જન્મદિવસની ઉજવણી નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ અનાથ બાળકોને ભોજન પીરસ્યું. સોની પરિવાર દ્વારા જન્મદિવસની ઉજવણી નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ અને અનાથ બાળકોને ભોજન પીરસ્યું. સોની પરિવાર દ્વારા જન્મદિવસની ઉજવણી, બ્લડ ડોનેશન કેમ્પ અને અનાથ બાળકોને ભોજન પીરસ્યું હતું, જેમાં રિયાબા હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘણી વખત જરૂરિયાતમંદ લોકોને અકસ્માત તેમજ અન્ય રોગોની સારવાર માટે તાત્કાલિક બ્લડની જરૂર પડતી હોય, જેને લઈ આજે જરૂરિયાતમંદ લોકોને સમયસર બ્લડ મળી રહે તે માટે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પના આયોજન પાછળનું કારણ એક જ હતું કે જ્યારે પણ જરૂરિયાત લોકોને બ્લડની જરૂર પડે છે ત્યારે તાત્કાલિક લોકોને બ્લડ મળી રહે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો સહિતના લોકો જોડાયા હતા. બ્લડ ડોનેટર્સ માટે નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ત્યારબાદ જગદંબા માનવ સેવા ટ્રસ્ટમાં અનાથ અને નિરાધાર બાળકને સ્વાદિષ્ટ ભોજન પીરસી સોની પરિવાર દ્વારા જન્મદિવસની ઉજવણી કરી હતી.